જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એકસો પચાસ ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બત્રીસ પચાસમાં
ત્રણ હજાર ત્રણસો ને દસ રૂપિયા મીડિયમ માલ.
ઓગણત્રીસ ઓગણત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ હો તેત્રીસ હો પાછા બે હજાર ચોત્રીસ હો બે ચોત્રીસ હો બે હજાર ચોત્રીસ ચોત્રીસ હો બાવીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પાંત્રીસ
એક
વીસ પાંત્રીસ વીસ પાંત્રીસ વીસ પાંત્રીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સિત્તેર પંચોતેર એંસી છત્રીસ છત્રીસ
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા સુપર માલ.
છત્રીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર એકોતેર એકોતેર કેટલા? તેત્રીસ હો ને એકોતેર બોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી એંસી તેત્રીસ ને એંસી
ત્રણ હજાર ત્રણસો ને એંસી રૂપિયા મીડિયમ સુપર માલ, માઇનોર હવા સાથે.
તેત્રીસ પચાસ બાવન સિત્તેર ચોત્રીસ હો બે હજાર બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સિત્તેર પંચાવન પાંત્રીસ હો બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ચાલીસ બે હજાર પચાસ બાવન સાઠ સિત્તેર પંચાવન એંસી પંચાવન પચાસ છત્રીસ હો બે હજાર ચાર બાર નવ અઢાર વીસ
મારા મારા કોઈ બધા છૂટા મારા લગી નાખ.
હા, ભાગ્યોદય કરજે ને પાકું મોકલજો.
ત્રણ હજાર છસો ને વીસ રૂપિયા સુપર માલ.
ચોત્રીસ પચાસ એકાવન બાવન સિત્તેર પંચાવન એંસી પાંત્રીસ પાંત્રીસ માં રમલા
બરોબર.
પાંત્રીસ થયા.
તારા બાપને હું ક્યાં હતો?
એક બે હજાર ચાર બાર પાંત્રીસ બાર પાંત્રીસ બાર વાઘાણી એટલે વાઘ વાઘ બાર.
પાંત્રીસ
ત્રણ હજાર પાંચસો ને બાર રૂપિયા સુપર માલ.
તેત્રીસ, તેત્રીસ માં, તેત્રીસ માં, તેત્રીસ. મંગળા.
તેત્રીસો રૂપિયા પૂરા મીડિયમ માલ, માઇનોર હવા સાથે.
પાંત્રીસ હો, બે હજાર પાંત્રીસ હો, બે પાંત્રીસ હો, બે માં કોઈ તારે પાંત્રીસ બે, પાંત્રીસ બે.
આ નામ એનું જ છે ને?
ત્રણ હજાર પાંચસો ને બે રૂપિયા સુપર માલ.
તંબાઈ આ અને આ ઓલો નનકો ઢગલો.
પાંત્રીસ હો, પાંત્રીસ હો, પાંત્રીસ હો, બે હજાર બે હજાર પચાસ બાવન સિત્તેર સિત્તેર. એ બે ભેગું હો, પાંત્રીસ સિત્તેર. ઓલી બે આવજે.
બે સુપર જ છે.
આ ઈશ્વર ઉમેશભાઈ નામે ને એકોતેર એંસી એકાસી બે એકાવન છત્રીસ હો, એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ એકસો બે ત્રણ પાંચ ચુમ્માલીસ પાકા છત્રીસ પચાસ એકાવન બાવન સાઠ બાય સાઠ છત્રીસ એકસઠ બાર ચોસઠ સિત્તેર સિત્તેર થયા છત્રીસ સિત્તેર.
ભાગ્યોદય કરજો.
ત્રણ હજાર છસો ને સિત્તેર રૂપિયા સુપર માલ, કરિયાણા બાર ક્વોલિટી, પ્રીમિયમ માલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પચાસ પચાસ હાલો હારું આવે છત્રીસ પચાસ છત્રીસ પચાસ
ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
ત્રણ હજારમાં છે ભાઈ. પચીસ હો, પચીસ હો ખાલી પાકા પચીસ હો થયા. બે હજાર બે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણ હજાર ત્રણ હજારમાં થઈ છે એક ત્રણ હજાર એક બે હજાર બે હજાર પચાસ ત્રણ હજાર પચાસ એકાવન એકાવન ત્રણ હજાર ને એકાવન.
ત્રણ હજાર ને એકાવન રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
મનસુખભાઈ વિઠ્ઠલભાઈ ચોરખાન હાથ ગુણી તેત્રીસ માં રમલા તેત્રીસ થયા.
પાકા.
ચોત્રીસ હો, બે ચોત્રીસ માં ચોત્રીસ માં થઈ છે. એક એક બે ચાર આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી એંશી. બાર તેર લઈ ગયો.
ચોત્રીસો ને એસી રૂપિયા.
ત્રણ હજાર ચારસો ને એંસી રૂપિયા. માલ સારો, મુસળી વાળો માલ.
ત્રણ હજાર ત્રણમાં. બે હજાર પચાસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બે હજાર પચાસ ત્રણ હજાર બે હજાર બે હજાર ચાલીસ ત્રણ હજાર ચાલીસ બે હજાર પચાસ એકત્રીસ એકત્રીસ બે હજાર પચાસ બત્રીસ બે હજાર બત્રીસ
ભલે મોટિયો હારો હારો છે ભલા.
બે હજાર પચાસ હૈદરાબાદ પચાસ બત્રીસ વન પચાસ.
મંગળા.
ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ, બત્રીસો પચાસ.
બત્રીસ માં પાંત્રીસ હો.
ચોત્રીસ પચાસ.
પાંત્રીસ હો પાકા છે. એક પાંત્રીસ ને એક બે ચાર ચાર બાર ચૌદ અઢાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચાસ સિત્તેર એકોતેર એંશી એંશી એકાસી છત્રીસ હો છત્રીસ હો એક બે છત્રીસ હો છે ભાણાના હલે છત્રીસ હો છત્રીસ હો પૂરા.
કેટલા થયા? એ કા કેટલા? માથે લટકા છે.
એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ વીસ.
છત્રી વી ભાગ્યોદય નું બનાય ભાઈ.
ત્રણ હજાર છસો ને વીસ રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ, હરિયાણા બાર ક્વોલિટી. અજયભાઈ, જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.